અંતરિક્ષમાં ઇસરોની વધુ એક ઉડાન. ઇસરોએ લોન્ચ કર્યું સોમું મિશન. જીએસએલવી એફ ફિફ્ટીનની મદદથી નેવિગેશન સેટેલાઇટ ઓર્બિટમાં સ્થાપિત. સફળ પરીક્ષણના કારણે ઇસરોની રિજનલ નેવિગેશન ક્ષમતામાં થશે વધારો. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે અંતિમ તબક્કાનો પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગજવશે જાહેર સભા. કોંગ્રેસ જાહેર કરશે ઘોષણાપત્ર. યમુના નદીના પાણીમાં ઝેર હોવાનો દાવો કરનાર અરવિંદ કેજરીવાલ પાસે પુરાવા રજૂ કરવા રાતે આઠ વાગ્યા સુધીનો સમય. ભાજપ અને કોંગ્રેસની ફરિયાદ બાદ ચૂંટણી પંચે પુરાવા રજૂ કરવા આપ્યો હતો આદેશ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળશે કેબિનેટ બેઠક. બજેટ સત્રની તૈયારી, બનાસકાંઠા જિલ્લા વિભાજન, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સહિતના મુદ્દા પર થશે ચર્ચા. એસટી નિગમના કર્મચારીઓ માટે આનંદો. ચાર ટકાના વધારા સાથે ચૂકવાશે પચાસ ટકા મોંઘવારી ભથ્થું. એરિયર્સની ચૂકવણી કરવાનો પણ રાજ્ય સરકારનો નિર્ણય. ગુજરાત એટીએસે દવાના સ્વરૂપમાં ડ્રગ્સ બનાવવાના નેટવર્કનો કર્યો પર્દાફાશ. ખંભાતમાંથી ઝડપાયેલા છ આરોપીઓની પૂછપરછમાં ધોળકાના ગોડાઉન હોવાનો ખુલાસો. અંદાજિત પચાસ કરોડની કિંમતનો પાંચસો કિલો ટ્રામાડોલનો જથ્થો કર્યો જપ્ત. વિદેશી કનેક્શનની શક્યતા મામલે તપાસ ચાલુ. અને રાજકોટમાં ઇંગ્લેન્ડ સામેની ત્રીજી ટી ટ્વેન્ટી મેચમાં ભારતની હાર. ઇંગ્લેન્ડે ભારતને છવ્વીસ રને હરાવ્યું. ભારતીય ખેલાડી વરુણ ચક્રવર્તીએ પાંચ વિકેટ લીધી.